વિદ્યાર્થી મિત્રો, tet ટાટની ખાલી જગ્યાઓ છે જાહેર થઈ છે. મિત્રો, જુઓ તમારા વિષયમાં કેટલી ખાલી જગ્યાઓ છે. આ વિભાગમાં ખાલી જગ્યાઓ છે એ પૂરતી ભરવામાં આવશે, એટલે જેટલી જગ્યાઓ ખાલી છે એ આ વિભાગમાં ભરવાના આવવાની છે. મિત્રો, તમારી જગ્યા જોઈને જજો, સંપૂર્ણ માહિતી છે, અંત સુધી નિહાળજો, એટલે તમામ પ્રકારની જે તમને માહિતી છે એ તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. જે માહિતીઓ આપવામાં આવી રહી છે કે જગ્યાઓમાં કેટલી વધઘટ છે અને ફરી જો આ વિભાગમાં ભરતી થશે તો કયા વિભાગમાં મિત્રો જગ્યાઓમાં વધારો કરીને ભરતી કરવામાં આવશે, સંપૂર્ણ માહિતી આપવાનો છું. મિત્રો, ખાસ નોંધ કે આ સંપૂર્ણ જગ્યાનું લિસ્ટ જોવા ટેલિગ્રામ જરૂર જોઈન કરજો, ત્યાં તમને અપડેટ મળતી રહેશે. હવે વાત કરીએ આપણે વિગતવાર, વધારે વાર ના કરતા તમામ પ્રકારની અપડેટની આપણે ચર્ચા કરીએ. જે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે, તમામ આપણે અપડેટ લઈને આવ્યા છીએ, તો અંત સુધી માહિતી નિહાળજો એટલે તમને તમામ પ્રકારનું એનાલિસિસ ખબર પડી જશે. તો અંતમાં તમારી જે કેટલી જગ્યાઓ છે એ અંતમાં તમને દર્શાવવાનો છું કે આટલી જગ્યાઓ છે તમને જોવા મળવાની છે. ધોરણ છ થી આઠમાં વિષય વાઇઝ ખાલી જગ્યાઓ. મિત્રો, છ થી આઠ વિષય વાઇઝ ખાલી જગ્યાઓની આપણે પહેલી વાત કરીએ તો જિલ્લાની અહીંયા તમે જોવા મળી રહ્યું છે. આપણે થોડો કલર બદલાઈ નાખે એટલે તમને સ્પષ્ટ દેખાય. તો તમને જોવા મળી રહ્યું છે અહીંયા જિલ્લો છે મિત્રો, અહીંયા જિલ્લો છે જેમાં ગણિત વિજ્ઞાન, ભાષા, સામાજિક વિજ્ઞાન અને કુલ. તો તમારે યાદ રાખવાનું છે, અહીંયા ગણિત વિજ્ઞાન છે, અહીંયા ભાષા છે અને અહીંયા સામાજિક વિજ્ઞાન છે. તો અમદાવાદની મિત્રો વાત કરીએ તો કે ગણિત વિજ્ઞાનમાં પાંત્રીસ જગ્યાઓ છે જે ખાલી છે. ભાષાની વાત કરીએ મિત્રો એકોતેર જગ્યા છે, સામાજિકમાં એકાવન જગ્યા છે, કુલ એકસો ને સત્તાવન જગ્યાઓ અહીંયા ખાલી જોવા મળી રહી છે. મિત્રો, વાત કરીએ અમદાવાદ કોર્પોરેશનની તો અહીંયા નવ્વાણું છે, અહીંયા ચોપન ભાષામાં છે, સામાજિક વિજ્ઞાનમાં ઓગણચાળીસ છે, એકસો ને બાણું. મિત્રો, અમરેલીની વાત છે, અહીંયા એકસો ને ઓગણચાળીસ જેટલી જગ્યાઓ ખાલી છે, ભાષામાં સો છે અને સામાજિક વિજ્ઞાનમાં એકસો એકાણું, ચારસો ને અઠ્યાવીસ જેવી જગ્યાઓ ખાલી જોવા મળી રહી છે. તો એવી જ રીતે મિત્રો અહીંયા સ્પષ્ટપણે તમને માહિતી આપી દઉં. આણંદની વાત કરીએ મિત્રો તો કે ગણિત વિજ્ઞાનમાં મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા સિત્તેર જગ્યાઓ છે, ભાષામાં એકત્રીસ જેવી ખાલી છે, સામાજિક વિજ્ઞાનમાં એકસો ચાર અને કુલ બસો ને પાંચ જેવી જગ્યા ખાલી છે. આણંદ નગરપાલિકાની વાત કરીએ બાવીસ જગ્યાઓ છે, અહીંયા જીરો છે ભાષામાં, પાંચ અહીંયા સામાજિક વિજ્ઞાનમાં અને કુલ સત્યાવીસ જોવા મળી રહ્યું છે. અંજાર નગરપાલિકાની વાત કરીએ ત્રણ ગણિત વિજ્ઞાનની છે, ભાષામાં એક છે, સામાજિક વિજ્ઞાનમાં ત્રણ છે અને સાત કુલ જગ્યાઓ ખાલી છે. અંકલેશ્વર નગરપાલિકાની વાત કરીએ તો કે પાંચ અહીંયા ગણિત વિજ્ઞાન છે, બે ભાષાની છે, ચાર સામાજિક વિજ્ઞાન અને અગિયાર જેટલી અહીંયા જગ્યાઓ ખાલી છે. બનાસકાંઠાની મિત્રો સૌથી વધારે જગ્યાઓ ખાલી જોવા મળી રહી છે. બનાસકાંઠામાં ગણિત વિજ્ઞાન એકસો છ્યાસી, ભાષામાં બસો ચૌદ, સામાજિક વિજ્ઞાન બસો ચાળીસ અને કુલ મિત્રો અહીંયા ત્રણસો ને ચાળીસ જેવી જગ્યાઓ જોવા મળી રહી છે. સોરી, અહીંયા આઠસો ને છસો ને ચાળીસ જેવી જગ્યા જોવા મળી રહી છે. ભરૂચની વાત કરીએ મિત્રો, કચ્છ ભરૂચની વાત કરીએ તો એકસો સાત અહીંયા ગણિત વિજ્ઞાન, એકસો તેર ભાષા, સામાજિક વિજ્ઞાન એકસો ચોવીસ અને ત્રણસો ને ચુમ્માળીસ જેવી જગ્યાઓ અહીંયા ખાલી જોવા મળી રહી છે. તો અહીંયા બીજી અપડેટ આપું.
જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. મિત્રો, બનાસકાંઠા આવી ગયા, છોટાઉદેપુર. હવે વાત કરીએ આપણે છોટાઉદેપુરથી બોટાદ નગરપાલિકાથી વાત કરીએ તો બોટાદમાં મિત્રો અહીંયા ત્રેસઠ જેવી ગણિત વિજ્ઞાન, ચાળીસ જેવી ભાષા અને પચીસ અહીંયા જોવા મળી રહ્યું છે સામાજિક વિજ્ઞાન, કુલ એકસો અઠ્યાવીસ જગ્યાઓ ખાલી છે. બોટાદ નગરપાલિકાની વાત કરીએ, ચાર ગણિત વિજ્ઞાન, ત્રણ ભાષા, જીરો સામાજિક અને સાત જેવી જગ્યાઓ અહીંયા જોવા મળી રહી છે. છોટાઉદેપુરની વાત કરીએ મિત્રો, અહીંયા અઠ્યાવીસ સોરી અઠાવન જગ્યાઓ છે ગણિત વિજ્ઞાન, એકસો દસ ભાષા, એકસો અઠ્યાવીસ સામાજિક વિજ્ઞાન અને બસો ને છન્નું જેવી જગ્યાઓ અહીંયા ખાલી જોવા મળી રહી છે. દાહોદની વાત કરીએ મિત્રો, ચારસો અહીંયા સૌથી વધારે જોવા મળી રહી છે, ચારસો ગણિત વિજ્ઞાન, બસો એક્યાસી અહીંયા જોવા મળી રહી છે ભાષામાં અને બસો ત્રીસ સામાજિક વિજ્ઞાન, નવસો અગિયાર જેવી જગ્યાઓ ખાલી છે. ડાંગની વાત કરીએ, અહીંયા ઓગણીસ જગ્યાઓ છે ગણિત વિજ્ઞાન, પંદર ભાષા, એકતાળીસ સામાજિક વિજ્ઞાન અને સિત્યોતેર જેવી મિત્રો અહીંયા તમને જોવા મળી રહી છે કુલ ખાલી જગ્યાઓ. હવે વાત કરીએ મિત્રો ગાંધીનગર, દ્વારકાની વાત થઈ ગઈ, ગાંધીનગરની વાત કરીએ દ્વારકાની મિત્રો એકસો ત્રણ અહીંયા ગણિત વિજ્ઞાન, ભાષા સો જેવી સામાજિક, બસો ને અઠ્ઠાણું જેવી અહીંયા દ્વારકામાં ખાલી છે. ગાંધીનગરની વાત કરીએ મિત્રો, આઠ જેવી જગ્યાઓ છે, જેમાં છવ્વીસ ગણ આઠ ગણિત વિજ્ઞાન, ભાષાની છવ્વીસ, ઓગણીસ સામાજિક વિજ્ઞાન, ત્રેપન જેવી કુલ જગ્યાઓ ખાલી છે. ગીર સોમનાથની વાત કરીએ મિત્રો, બાવીસ જગ્યાઓ છે અહીંયા ગણિત વિજ્ઞાન, ભાષાની પંચાવન, ઓગણપચાસ અહીંયા સામાજિક વિજ્ઞાન, એકસો ને છવ્વીસ જેવી જગ્યાઓ ખાલી છે. જામનગરની વાત કરીએ તો ઓગણએંસી અહીંયા જોવા મળી છે ભાષામાં, એકોતેર અહીંયા જોવા મળી છે, સોરી ગણિત વિજ્ઞાન અહીંયા ભાષા અને એકસો ત્રણ જેવી સામાજિક, કુલ બસો ને ત્રેપન જેવી જગ્યાઓ ખાલી જોવા મળી છે. તો સંપૂર્ણ માહિતી અહીંયા તમે જોઈ રહ્યા છો. હવે બીજી આપણે ગમ બધા જિલ્લાની વાત કરવાના છીએ. તમે તમારો જિલ્લો કયો છે તમે જોઈ શકો છો, અથવા આમાં તમને સ્પષ્ટપણે નથી જોવાતું તો મિત્રો ટેલિગ્રામમાં તમને પીડીએફ મૂકવામાં આવશે. હવે પાટણની વાત કરીએ મિત્રો, અહીંયા પાટણમાં ગણિત વિજ્ઞાનમાં સત્તર જગ્યાઓ છે, પછી ભાષામાં અડત્રીસ, સામાજિક વિજ્ઞાનમાં સાસઠ, કુલ એકસો ને એકવીસ જેવી જગ્યાઓ ખાલી છે. પોરબંદરની ઓગણીસ જગ્યાઓ છે, જેમાં ગણિત વિજ્ઞાનની સત્તરની ભાષા છે, ઓગણચાળીસ જેવી સામાજિક વિજ્ઞાન, કુલ પંચોતેર જગ્યાઓ ખાલી છે. રાજકોટની વાત કરીએ, નેવું અહીંયા જોવા મળી છે ગણિત વિજ્ઞાન, પાસઠ ભાષાઓ, ચુમ્માળીસ જેવી સામાજિક વિજ્ઞાન, એકસો ને નવ્વાણું જગ્યાઓ ખાલી છે. રાજકોટ કોર્પોરેશનની વાત કરીએ, જીરો અહીંયા ગણિત વિજ્ઞાન છે, પંદર અહીંયા ભાષા છે, ત્રણ સામાજિક વિજ્ઞાન, કુલ અઢાર જગ્યાઓ જોવા મળી રહી છે. મિત્રો સિદ્ધપુર નગરપાલિકાની વાત કરીએ, અહીંયા જીરો જીરો જગ્યાઓ જોવા મળી રહી છે, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, અહીંયા જીરો જીરો તમને ડેશ જોવા મળી રહ્યું છે. સુરતની વાત કરીએ, ઓગણત્રીસ ગણિત વિજ્ઞાન, અઠ્યાવીસ જેવી જગ્યાઓ છે અહીંયા જોવા મળી રહી છે ભાષાની, તોતેર જેવી અહીંયા સામાજિક વિજ્ઞાન, કુલ એકસો ત્રીસ જગ્યા જોવા મળી રહી છે. સુરત કોર્પોરેશનની વાત કરીએ મિત્રો, બસો ઓગણત્રીસ અહીંયા ગણિત વિજ્ઞાન, એકસો એકોતેર અહીંયા ભાષા, અને તોતેર સામાજિક વિજ્ઞાન, ચારસો ને તોતેર જેવી જગ્યાઓ ખાલી છે. મિત્રો, એવી રીતે વલસાડની વાત કરીએ, અહીંયા તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર પાંચ જેવી ગણિત વિજ્ઞાન, છત્રીસ જેવી ભાષા, સામાજિક વિજ્ઞાન બ્યાસી, કુલ એકસો ને ત્રેવીસ જગ્યાઓ છે. વડોદરા કોર્પોરેશનની વાત કરીએ, તેવી અહીંયા જગ્યા તમને જોવા મળી રહી છે. ગણિત વિજ્ઞાન છવ્વીસ જેવી છે, ભાષામાં અઢાર જેવી છે, અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. સામાજિક કુલ સડસઠ જગ્યાઓ છે. વડોદરાની વાત કરીએ, એકાવન છે અહીંયા વડોદરામાં ગણિત વિજ્ઞાનમાં, એકસઠ ભાષામાં છે, એકસો અઠ્યાવીસ તમને જોવા મળી રહ્યું છે સામાજિક વિજ્ઞાન, બસો ને ચાળીસ કુલ જગ્યાઓ જોવા મળી રહી છે. તાપીની વાત કરીએ મિત્રો, સત્તર જેવી જેવી તમને ગણિત વિજ્ઞાન, અઠ્યાવીસ ભાષા, ચાળીસ સામાજિક વિજ્ઞાન અને અહીંયા પંચ્યાસી જેવી જગ્યા જોવા મળી રહી છે. મિત્રો, આ જગ્યાઓ છે સંપૂર્ણ આપણે એનાલિસિસ કરીને લાવ્યા છીએ. એન્ડ જે મિત્રો અહીંયા જે વધઘટના નિયમો અહીંયા જાહેર થયા છે મિત્રો, સાથે સાથે જે આંતરિક ફેરબદલી થઈ રહ્યા છે, સંપૂર્ણ એનાલિસિસ કરીને આપણે આ જગ્યાઓ લઈને આવ્યા છીએ. સિદ્ધપુરનું આવી ગયું મિત્રો, તાપીનું આવ્યું, વડોદરા, વલસાડ તમામનું આવી ગયું. હવે જોઈએ કે જગ્યાઓ કેટલી છે. તો તમે જોઈ રહ્યા છો કુલ ભાષામાં, સોરી ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં મિત્રો ત્રણ હજાર બસો ને પચીસ જગ્યાઓ ખાલી છે, જે એકલા ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો. ભાષાની વાત કરીએ, બે હજાર આઠસો ને છ્યાસી અહીંયા જગ્યાઓ છથી આઠમાં ખાલી પડી રહી છે. પછી વાત કરીએ ત્રણ હજાર ત્રણસો ને ચાળીસ સામાજિક વિજ્ઞાનમાં જગ્યાઓ ખાલી તમને જોવા મળી રહી છે અને કુલ આંકડો જોવા મળે તો મિત્રો નવ હજાર ચારસો ને એકાવન, નવ હજાર ચારસો ને એકાવન જેટલો આંકડો અહીંયા જોવા મળી રહ્યો છે, જે ખાલી પડ્યો છે. તો I hope કે તમને પૂરતી માહિતી મળી ચૂકી હશે મિત્રો, અને સંપૂર્ણ ડિટેલ્સ વાઇઝ અપડેટ જોવા ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરજો, જે તમને અપડેટ છે મિત્રો વારંવાર મળતા રહેશે. એન્ડ આવી જ અપડેટ માટે લાઇક શેર જરૂરથી કરીએ. અને ખાસ મિત્રો સૂચના છે કે આ ફરીથી તમને કહેવા માગું છું કે જે જે ફેરબદલીઓ ચાલુ છે અને જેવી કઈ નવી લિસ્ટો જાહેર કરવામાં આવે છે એમાંથી મિત્રો આપણે લઈને આવ્યા છીએ, એટલે બધાને ધ્યાનમાં આપવું. અને ખાસ મિત્રો નવી અપડેટ માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઓન કરો એટલે નોટિફિકેશન મળતી રહે. જય હિન્દ, જય ભારત.